તાજેતરમાં છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતની વિવિધ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાના ધમકીભર્યા મેલ મળે છે. આ કારણે વિદ્યાર્થી અને વાલીઓમાં ચિંતા અને અફરાતફરીનો માહોલ સર્જાય છે. નોંધનીય છે કે ગઈકાલથી સીબીએસઈની ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થાય છે, ત્યારે થોડા દિવસ બાદ ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થશે. આ પરીક્ષાની સિઝનમાં જો ચાલુ પરીક્ષાએ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળે તો શું કરવું? આ મુદ્દે આજે બેઠક યોજાઈ છે. ગુજરાતના પ્રિન્સિપાલ સેક્રેટરી સંજીવ કુમાર આજે અમદાવાદ શહેર police commissioner G S Malik, collector Sujit Kumar, D E O Rohit Chaudhary સહિત રાજ્યના તમામ police commissioner, collector, D E O, S P સાથે વિડીયો કોન્ફરન્સથી વાત કરશે. ગુજરાતની ચાલીસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી સોળ ફેબ્રુઆરી સોમવારે મળી હતી, જેમાં અમદાવાદની પંદર સ્કૂલ અને વડોદરા શહેર તથા જિલ્લાની પચીસ સ્કૂલનો સમાવેશ થાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.